લોકો તો કહી કહીને થાક્યા કે સાહેબ રસ્તો ખરાબ છે, તમારી કામગીરી ધીમી ચાલે છે, ભારે તકલીફ પડે છે, ટ્રાફિક જામ થાય છે, પરંતુ સત્તાધીશો જાગ્યા નહીં. કુંભકર્ણની નિંદ્રામાં મસ્ત ઊંઘતા રહ્યા અને ન તો આમ જનતાની વાતો નેશનલ હાઈવે ઓથોરિટી સાંભળી રહી છે. તેવામાં હવે તો ખુદ મંત્રીજીને પોતાના કાર્યક્રમને ટૂંકાવીને ભાગવું પડ્યું, પણ કેન્દ્રીય મંત્રીજી ખરાબ રસ્તાને કારણે જૂનાગઢથી રાજકોટ જવા માટે ભાગવું પડ્યું. આવું કેમ કરવું પડ્યું? અને હાઈવેની હાલત કેવી છે? અને હવે સાહેબોને કેમ કહેવું પડી રહ્યું છે કે હવે તો મામા પણ કહી રહ્યા છે, સાહેબો મામાનું તો સાંભળો. આવો બતાવીએ. રસ્તો ખૂબ ખરાબ છે એટલે સમય ટૂંકાવવો પડશે. આ શબ્દો છે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણના, જેઓ જૂનાગઢના પ્રવાસે આવ્યા હતા. પરંતુ રાજકોટથી જૂનાગઢ જતા મંત્રીજીને ખૂબ સમય લાગ્યો, કારણ કે રાજકોટ જેતપુર સિક્સ લેનનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું છે, જેથી રસ્તો તો ખરાબ છે જ, સાથે સાથે ટ્રાફિક પણ ખૂબ થાય છે, જેથી મંત્રીને પહોંચતા વાર લાગી. તેવામાં ફરી રાજકોટ પહોંચવામાં મોડું ન થાય તે માટે તેમને પોતાનો જૂનાગઢ ખાતેનો કાર્યક્રમ ટૂંકાવવો પડ્યો. ખુદ મંત્રીજીએ હાઈવેની કામગીરીથી ટ્રાફિક વધુ હોવાની પુષ્ટિ કરી.
समय की थोड़ी सीमा है, क्योंकि फ्लाइट है आठ बजे राजकोट से और रास्ता थोड़ा कठिन है, सिक्स लेन बन रहा है इसलिए काम चल रहा है और रास्ते में मैं खेत में रुक गया।
મંત્રીજીની વાત સાંભળ્યા પછી હવે આ દ્રશ્યો પણ જોઈ લો. રાજકોટ જેતપુર હાઈવે જ છે, જેને હાલ સિક્સ લેન બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ દ્રશ્યો જોતા તો એવું લાગે છે કે પહેલા આને સિક્સ લેન નહીં, રિપેર કરવાની જરૂર છે. ક્યાંક ડાયવર્ઝનની હાલત બદતર છે, ક્યાંક લોકોને ચાલવાનો રસ્તો બંધ હાલતમાં છે, ક્યાંક બ્રિજની કામગીરી ચાલી રહી છે, રસ્તા પર ડામર ગાયબ છે, કપચી અને ધૂળની ડમરીઓ વધુ ઉડી રહી છે. લોકો કેટલા પરેશાન છે સાંભળો.
રોડથી અમે એટલા ત્રાસી ગયા છીએ કે રોજ રાજકોટ રહેવા રાજકોટથી અમે નીકળીએ સવારે આઠ વાગે તો અમે અહીંયા સાપર અમારા ધંધે દસ વાગે પહોંચીએ છીએ. એનું કારણ એક જ છે કે રોડ એટલા બધા ખરાબ છે કે અમારે ઘરેથી કલાક કલાક વહેલું નીકળવું પડે છે અને અમારું અગત્યનું કાંઈ કામ હોય એ પણ નથી થતું.
તકલીફ એવી છે કે અહીંથી રોડ ક્રોસ કરાય એવું છે જ નહીં, બધી બાજુ રોડ ખોદી નાખ્યા છે. ગમે ત્યાં તમારે જવું હોય તો ફરી ફરીને જવાનું છે, ક્યાંય એકય રસ્તો સારો છે જ નહીં.
આ વાહન ચાલકોનો અવાજ તો સત્તાધીશો અને નેશનલ હાઈવે ઓથોરિટી નથી સાંભળતું, પરંતુ આશા રાખીએ કે શિવરાજસિંહ મામાનો અવાજ નેશનલ હાઈવે ઓથોરિટી અને નીતિન ગડકરી સાંભળશે અને સિક્સ લેનની કામગીરીમાં વેગ આવે તેના કોઈ પગલાં ભરશે, જેથી હજારો વાહન ચાલકોની તકલીફોનો અંત આવી શકે. રાજકોટથી સંવાદદાતા શનિ મયડ સાથે જુનાગઢથી જય વિરાણીનો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ.